નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢમાં અત્યારે અસહ ઉકળાટ અને બફારા બાદ વરસાદ વરસી રહ્યો છે અને જોરદાર વરસાદની એન્ટ્રીથી લોકોને બફારામાં રાહત મળી રહી છે અને લોકો સાર્વત્રિક વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી સોરઠમાં તમામ જગ્યાએ વાવણી લાયક વરસાદ વરસ્યો ન હોય, જેથી ખેડૂતો હાલમાં સાર્વત્રિક વરસાદની રાહ જોઈ રહ્યા છે.